હેલો મિત્રો, જય હિન્દ, જય ભારત. તો મિત્રો, Rajkot Physical Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં પાંચ કિલોમીટર રનિંગ પચીસ મિનિટમાં કેવી રીતે પૂરું કરવું તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહેજો. આ સ્પેશિયલ વિડીયો બિગિનર માટે બનાવેલો છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોજો, સ્કીપ ના કરતા. ઘણી બધી વસ્તુને મિસ થઈ જશે તો તમને પૂરેપૂરી ઇન્ફોર્મેશન નહીં મળે. તો મિત્રો, મેં ઇન્ડિયન આર્મીનું પાંચ વાર ફિઝિકલ કમ્પ્લીટ કરેલું છે અને ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં આની પહેલાંની જે ભરતી ગઈ ત્યારે માર્ક્સ રાખ્યા હતા કે ઓછા ટાઈમિંગમાં પૂરું કરે તો પચીસમાંથી પચીસ માર્ક પૂરા મળે. તો મેં પચીસમાંથી પચીસ પૂરા પૂરે પૂરેપૂરા માર્ક્સ લઈ લીધેલા છે અને અત્યારે હું હાલમાં મેરેથોન રનર છું, મેરેથોન રનિંગ ભાગું છું. તો મેં એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર, બેતાલીસ કિલોમીટર આવી લોંગ ડિસ્ટન્સ રનિંગ મેં સારા એવા ટાઈમિંગમાં ક્વોલિફાય કરેલી છે. તો મિત્રો, તમારે તો ખાલી પાંચ કિલોમીટર રનિંગ ભાગવાનું છે. જે અત્યારે તમારે હાલમાં જે પ્રોબ્લેમ થાય છે કે તમને પેટમાં આટી ચડે છે, બે ચાર જ રાઉન્ડ રનિંગ થાય છે, શ્વાસ ચડી જાય છે, પગ દુખે છે, ઘણા બધા પ્રોબ્લેમ થાય છે અને તમને ઘણા બધા નેગેટિવ વિચાર પણ આવતા છે કે મારાથી નહીં થાય. તો એવું ના હોય. શરૂઆતમાં મારે પણ પાંચ કિલોમીટર રનિંગ ભાગવામાં તમારે જે પ્રોબ્લેમ થાય છે એ પણ મેં પણ પ્રોબ્લેમમાંથી હું બહાર નીકળ્યો છું. અત્યારે હું હાલમાં બેતાલીસ કિલોમીટર, પચાસ કિલોમીટર એવું રનિંગ હું ભાગું છું. તો તમારે તો પાંચ કિલોમીટર રનિંગ ભાગવાનું છે, તો શરૂઆતમાં તમારે થોડી ઘણી સ્ટ્રગલ કરવી જોઈશે, મગજને થોડોકને તમારું મનને થોડુંક મક્કમ રાખવું જોઈશે, એટલે આરામથી પાંચ કિલોમીટર તમારે પચીસ મિનિટમાં થઈ જશે. તો મિત્રો, હવે તમારે શરૂઆત કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં તો તમે જો બિગિનર હોય અને તમે હજી રનિંગની સ્ટાર્ટઅપ કરતા હોય તો સૌથી પહેલાં તો તમારે જે પહેલું અઠવાડિયું આવે એ તમારે નોર્મલ વોક જોક રનિંગ કરવું પડશે, તમારે નોર્મલ ઇઝીલી રનિંગ કરવું જોઈશે, તમારે ફાસ્ટ સ્પીડ વર્કઆઉટ તો કરવાનું જ નથી. અને એક તો તમારે ડાયટિંગમાં સૌથી પહેલાં તો તમારે ડાયટિંગ એટલે કે તમારે ખાવામાં સવારમાં શેણા છે, સોયાબીન છે, મગ છે, સિંગના દાણા છે, આવું બધું પલાળેલું, પછી ગોળ છે, ખજૂર છે, કાજુ છે, બદામ છે, આવું બધું તમારે ખાવામાં રાખવું જોઈશે. અને તમારે બહારનું જે તમારે તીખું તળેલું આ બધી વસ્તુ તમારે બંધ કરવું જોઈશે. બીજું કે સારા એવા તમારે શૂઝ લેવા જોઈએ, કેમ કે ઘણા બધાને પગના સીન પેનના પ્રોબ્લેમ થતા હોય છે, ઘણા બધાને ગોઠણના દુખાવા એવા થતા હોય છે અને તમે બે ત્રણ દિવસ રનિંગ ના કરો તો પાછું તમને નેગેટિવ વિચાર આવવા માંડે. એટલે એ તમારા શૂઝ સારા ન હોય તેના લીધે પણ તમારા સીન પેનને એના પ્રોબ્લેમ થતા હોય છે. તો એક સારા એવા શૂઝ લઈ લેજો અને એક તમારે એક સારું એવું ટી શર્ટ લેવાનું છે કે જે બહુ આમ જાડા કાપડનું હોય, આશા કાપડનું હોય, એવું તમારે ગરમી ન થતી હોય એવું ટી શર્ટ લેવાનું છે અને એક તમારે શોર્ટ લઈ લેવાનું છે. બીજું કે હવે તમારે શરૂઆત કેવી રીતે કરવી? તો પહેલું અઠવાડિયું તમે માનો કે તમારે હાવ ઇઝીલી રનિંગ ભાગવાનું છે, વોક જોક રનિંગ એવી રીતે કર્યું. પછી તમારે બીજા અઠવાડિયે તમારે કેવી રીતે રનિંગ સ્ટાર્ટ કરવાનું છે? તો સૌથી પહેલાં તો તમારે પાંચ કિલોમીટર રનિંગ, જો પાંચ કિલોમીટર રનિંગ પચીસ મિનિટમાં છે તો તમે એને એક આમ નોર્મલ રીતે જુઓ ને તો તમારે એને ડિવાઈડ કરો ને તો પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર ભાગવાનું હોય એટલે પર કિલોમીટર તમારે પાંચ મિનિટમાં થતું હોય છે. એટલે તમારે પાંચ મિનિટમાં પર કિલોમીટર ભાગો એટલે પચીસ મિનિટમાં તમારે પાંચ કિલોમીટર દોડાઈ જતું હોય છે, બરોબર? તો હવે તમારે એ પચીસ મિનિટમાં તમારે અત્યારે શરૂઆતમાં તમારે માનો કે અમુક ભાઈઓને પાંત્રીસ મિનિટ, ત્રીસ મિનિટ એવી રીતે ટાઈમિંગ થતો હોય, ઘણાને સત્યાવીસ મિનિટ, અઠ્યાવીસ મિનિટ એવી રીતે ટાઈમિંગ આવતું હોય.
તો તમારે એને કેવી રીતે તમારે પચીસ મિનિટમાં લેવું? તો સૌથી પહેલાં તો તમારે બિગિનર હોય તો તમારે એક અઠવાડિયું ઇઝીલી રનિંગ કર્યું, પછી બીજા વીકમાં તમારે કેવી રીતે રનિંગ કરવાનું છે કે તમારે કોઈ જાતનું તમારે કિલોમીટર ડિસ્ટન્સ નક્કી નથી રાખવાનું. તમારે ખાલી શરૂઆતમાં તમારે મોર્નિંગમાં રનિંગ કરવા જાઓ ત્યારે સૌથી પહેલાં તો તમારે દસથી પંદર મિનિટ તમારે વોર્મઅપ કરવાનું છે. તમારે તમે સવારમાં જાગીને ગયા એટલે સ્નાયુ બધી અકળાઈ ગયેલી હોય છે, એટલે તમારે એને વોર્મઅપ કરવાનું છે દસથી પંદર મિનિટ અને થોડુંક સ્ટ્રેચિંગ કરવાનું છે, પછી જ તમારે રનિંગ સ્ટાર્ટ કરવાનું છે. પછી તમારે બીજા વીકમાં એવી રીતે રનિંગ સ્ટાર્ટ કરવાનું છે કે કોઈ જાતનું તમારે કિલોમીટર કે એવું કોઈ ડિસ્ટન્સ નક્કી નથી કરવાનું. તમારે ખાલી તમારે ધીમે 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 રનિંગ તમારે કેટલો ટાઈમ લગન દોડી શકો છો. શરૂઆતમાં તમારે વીસ મિનિટ, ત્રીસ મિનિટ, પાંત્રીસ મિનિટ, પચીસ મિનિટ, એવી રીતે પચાસ મિનિટ લગન તમારે રનિંગને લઈ જવાનું છે. એવી રીતે તમે પચાસ મિનિટ લગન રનિંગ તમે લઈ જવાના, તમારું સ્ટેમિના થઈ જાય પછી તમારે પચીસ મિનિટમાં તમને ઘણું બધું ઇઝી પડી જશે. બીજું કે તમારે અઠવાડિયામાં એકાદ વાર હિલ રનિંગ કરવાનું છે કે કોઈ પણ પહાડ હોય એ તમારે ધીમે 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 ચડવાનો છે, રિટર્ન તમારે હાલીને આવવાનું કે ધીમે ધીમે રનિંગ કરીને આવવાનું. એવી રીતે તમારે રોડ એવો તમારે ઊંચો હોય તો તમારે એની માથે તમારે રનિંગ કરવાનું, એમાંથી તમારે ઇન્ડોર્સ પાવર ને એવું બધું વધશે. પછી તમારે બીજું અઠવાડિયું માનો કે એવી રીતે રનિંગ કર્યું, પછી તમારે એક ટાસ્ક રાખવાનો છે કે તમારે ચોવીસો મીટર, બત્રીસો મીટર, પાંચ કિલોમીટર રનિંગ, એવી રીતે તમારે અલગ અલગ ભાગ પાડી દેવાના છે. પછી તમારે એક એક્સરસાઇઝ, એક્સરસાઇઝ તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારે એક્સરસાઇઝ તો હરેક તમારે દિવસે તમારે થોડી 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 એક્સરસાઇઝ નોર્મલ શરૂઆતમાં નોર્મલ રાખવાની છે, પછી તમારે એક્સરસાઇઝ તમારે થોડી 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 વધારવાની છે. એક્સરસાઇઝ તમારા રનિંગ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી તમારે એક એબીસી ડ્રીલ્સ, યુટ્યુબમાં વીડિયો જોઈ લેજો, એક એબીસી ડ્રીલ્સ કરી નાખજો એટલે તમારા હાથની મુવમેન્ટ, પગની મુવમેન્ટ, આ બધું તમારા રનિંગમાં સુધારો થઈ જાય થઈ જશે. બીજું તમારે એક સ્થાયીની એક્સરસાઇઝ કરવાની છે અને કોર એક્સરસાઇઝ. કોર એક્સરસાઇઝ એટલે પેટની એક્સરસાઇઝ આવે, એ તમારે શરૂઆતમાં બધી ધીમે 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 કરવાની છે. પછી તમને ધીમે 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 કરતાં તમને એક ફાવી જાય, પછી તમારે થોડીક થોડીક હાર્ડ કરવાની છે. હવે માનો કે બે અઠવાડિયા આવી રીતે તમારે ધીમે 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 કરતાં બે ત્રણ અઠવાડિયા તમારે વહી ગયા, પછી તમારે લાસ્ટ અઠવાડિયું તમારે કેવી રીતે રનિંગ કરવાનું છે કે તમારે દસ પંદર મિનિટ તમારે પહેલાં સવારમાં મોર્નિંગમાં વોર્મઅપ કરી નાખવાનું છે અને પછી તમારે છે ને સ્પીડ વર્કઆઉટ ચાલુ કરવાનું છે. એ તમારે જે ચોથું અઠવાડિયું આવે ને એ અઠવાડિયામાં સ્પીડ વર્કઆઉટ, સ્પીડ વર્કઆઉટ એટલે કેવી રીતે કે તમારે બે કિલોમીટર છે એવી રીતે તમારે સ્પીડમાં ભાગવાનું છે, ટાઈમિંગ ચેક કરવાનો છે. પછી તમારે પાછું આરામ લઈ લેવાનો છે ચાર પાંચ મિનિટ, પાછું એક કિલોમીટર તમારે પાછું ફાસ્ટ ભાગવાનું છે, પાછો થોડોક આરામ લઈ લેવાનો છે. એવી રીતે તમારે અલગ અલગ ડિવાઈડ કરી દેવાનું છે. બે કિલોમીટર છે, એક કિલોમીટર છે, પછી ક્યારેક તમારે સ્લો ફાસ્ટ રનિંગ કરવાનું છે, એક રાઉન્ડ ફાસ્ટ ભાગવાનો, એક રાઉન્ડ તમારે બસો મીટર તમારે નોર્મલ વોક જોગ કરવાનું, પાછું એક રાઉન્ડ ફાસ્ટ ભાગવાનું, એવી રીતે સ્લો ફાસ્ટ રનિંગ કરવાનું. એ એક અઠવાડિયે તમે સ્પીડ વર્કઆઉટ કર્યું, પછી તમારે એક અઠવાડિયું છે ને ઇઝીલી રનિંગ કરવાનું છે. કેવું ઇઝીલી એટલે કે માનો કે બે ત્રણ કિલોમીટર તમારે ઇઝીલી ભાગવાનું છે, પછી એબીસી ડ્રીલ્સ ને એવું કરવાનું છે, એક હિલ રનિંગ કરવાનું છે. પછી ક્યારેક ક્રોસ કન્ટ્રી રનિંગ ટ્રેનિંગ પણ કરજો. ક્રોસ કન્ટ્રી એટલે કે માનો કે સ્વિમિંગ છે, સાયકલિંગ છે, એવું ક્યારેક તમને અનુકૂળ આવે તો. પછી તમારે એક દિવસ આરામ લેવાનો છે, પછી એક દિવસ ત્રણ કિલોમીટર દોડવાનું છે, પાછો એક દિવસ આરામ લેવાનો છે, અને પછી તમે પાંચ કિલોમીટર રનિંગ ટાઈમિંગ ચેક કરજો. સો ટકા તમે કા તમારે પચીસ મિનિટમાં રનિંગ પૂરું થઈ જશે, કાં તમે છવ્વીસ મિનિટથી સાડા છવ્વીસ મિનિટ આજુબાજુ તમારે રનિંગ આવી ગયું છે. અને એ પછીના અઠવાડિયા પછી, એ પછીના મહિના પછી તમે જે પાછું એક મહિનો તમે પ્રોપરલી ટ્રેનિંગ કરશો એટલે સો ટકા તમે એકવીસ બાવીસથી ત્રેવીસ મિનિટમાં તમારા પાંચ કિલોમીટર રનિંગ પૂરું થઈ જશે. તો મિત્રો, એક ખાવાનું જો ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહું, એક સારા એવા શૂઝ, એક સારું એવું ટી શર્ટ અને એક શોર્ટ અને એક તમારે ડાયટિંગ અને એક તમારે કોર એક્સરસાઇઝ, એબીસી ડીલ્સ અને આ બધી વસ્તુ તમારે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલી વસ્તુને તમે કાળજીપૂર્વક ધ્યાન રાખશો સો ટકા તમારે. અને એક તમારે મન મજબૂત રાખવાનું છે, મનથી ક્યારેય હારવાનું નહીં. ઘણીવાર તમારો દિવસ પણ ખરાબ હોય છે, આજ તમારે સારું વર્કઆઉટ નથી તો કાલ તમારે કરવાનું પરમ દિવસ, પણ મનને ક્યારેય તમારે નેગેટિવ નથી વિચારવાનું. તો મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.